નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં ધોરણ 8માં પહેલો પાઠ ધાર્મિક સામાજિક જાગૃતિ, જેમાં આજનો વિષય વસ્તુનો મુદ્દો છે દયાનંદ સરસ્વતી. તો ચાલો બાળકો, પાઠની શરૂઆત કરીએ. બાળકો, આપણે પાઠની આગળ શરૂઆત કરીએ એ પહેલાં જે આપણે આગળ શીખી ગયેલા એકવાર ઝડપથી યાદ કરી લઈએ. તો 19મી સદીમાં ભારતીય સમાજમાં કેટલાય કુરિવાજો હતા. અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, જ્ઞાતિ પ્રથા, આ બધાની અનિષ્ટોની ચુંગલમાં આપણો ભારતીય સમાજ એ ફસાયો હતો. અને સ્ત્રીઓની સ્થિતિ જો વાત કરીએ તો વધુ બદતર હતી. તો બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, સતી પ્રથા, વિધવા વિવાહ નિષેધ, આ બધા કુરિવાજો પણ સમાજમાં તે વખતે હતા. આગળ જતાં જ્યારે પાશ્ચાત્ય શિક્ષણ આવ્યું ત્યારે એના કારણે આ બધા અનિષ્ટોને દૂર કરવા માટે 19મી સદીમાં નવજાગૃતિ આવી તથા સામાજિક અને ધાર્મિક સુધારા માટે આંદોલનો પણ શરૂ થયા. કેટલાક સમાજ સુધારકો પેદા થયા, જેમાં સૌ પ્રથમ હતા રાજા રામમોહન રાય. બાળકો, આપણે પહેલો ટોપિક શીખી ગયા છે રાજા રામમોહન રાય. બાળકો, રાજા રામમોહન રાયનો જન્મ એ ક્યારે અને ક્યાં થયો હતો? તો રાજા રામમોહન રાયનો જન્મ ઈસવીસન 1772માં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં થયો હતો. તો એ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો એમનો જન્મ. સાથે બાળપણમાં બે એવી ઘટનાઓ ઘટી હતી કે જે રાજા રામમોહન રાયના જીવન ઉપર એમની પુષ્કળ અસર થઈ હતી. તો એમના બાળલગ્ન પણ થયા હતા અને બાળપણમાં જ એમના મોટા ભાઈનું અવસાન થતાં પોતાના ભાભીને સતી થતા જોયા હતા. તો આ બે ઘટનાઓની ભારે એવી અસર રાજા રામમોહન રાય ઉપર થઈ હતી. આગળ જતાં પાશ્ચાત્ય શિક્ષણ પણ મેળવે છે. સતી પ્રથા, બાળલગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, આ બધા માટે ઉગ્ર વિરોધ પણ કરે છે, આંદોલનો પણ ચલાવ્યા. આગળ જતાં સમાજને વધુ જાગૃત કરી શકે એ માટે તેમણે સમાચાર પત્રો પણ શરૂ કર્યા. તો ઈસવીસન 1821માં બંગાળી ભાષામાં સંવાદ કૌમુદી અને ઈસવીસન 1822માં ફારસી ભાષામાં મિરાત ઉલ અખબાર, એ સમાચાર પત્રો શરૂ કર્યા. તો બાળકો, જન્મ માટે યાદ રાખવાની ઈસવીસન 1772. વર્તમાન પત્રો જે બે છે, બંગાળી ભાષામાં સંવાદ કૌમુદી એ 1821 અને 1822માં ફારસી ભાષામાં મીરાત ઉલ અખબાર. ત્યારબાદ બાળકો, આગળ જતા રાજા રામમોહન રાયે ઈસવીસન 1828માં કયા સમાજની સ્થાપના કરી? બ્રહ્મો સમાજની. તેમજ રાજા રામમોહન રાયે હિન્દુ કોલેજની સ્થાપના પણ કરી. એ ક્યાં? તો એ કલકત્તામાં. ત્યારબાદ તેમણે અંગ્રેજ સરકારને એટલે કે બ્રિટિશ સરકારને કેટલીક ભલામણો પણ કરી, કારણ કે તે વખતે શાસન કોનું હતું હિન્દુસ્તાનમાં? અંગ્રેજોનું. તો બ્રિટિશ સરકારને કેટલીક ભલામણો કરી હતી, જેમાં અખબારી સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્ય, સ્ત્રી અધિકાર, વ્યક્તિ સ્વાતંત્ર્ય તેમજ કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા જેવી બાબતોની બ્રિટિશ સરકારને ભલામણ કરી હતી. આગળ જતાં તેમના નામ અમર ઇતિહાસમાં થઈ જાય એ માટે એમણે એક પ્રયાસ કર્યો હતો, તો એ સતી પ્રથા નાબૂદી માટેનો. તો તેમના પ્રયાસોના કારણે જ ઈસવીસન 1829માં અંગ્રેજ ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. આગળ આપણે વાત કરીએ તો દિલ્હીના બાદશાહે તેમના જાગીરી હક માટે, એટલે કે સંપત્તિ અંગેનો હકનો કેસ હતો, તો એ બાબતે રાજા રામમોહન રાયને ઈસવીસન 1830માં ઇંગ્લેન્ડ મોકલે છે. આગળ ઈસવીસન 1833માં બ્રિસ્ટોલ મુકામે તેમનું અવસાન પણ થાય છે. તો બાળકો, હિન્દુ સમાજની અંદર સમાજની દ્રષ્ટિ બદલવા માટે બ્રહ્મો સમાજે પોતે અગત્યની કામગીરી કરી છે. આગળ હવે આજે આપણે શીખવાના છે દયાનંદ સરસ્વતી. તો ચાલો બાળકો, આજના ટોપિકની શરૂઆત કરીએ. બાળકો, અહીં તમે ફોટો જોઈ શકો છો. આ ફોટો છે દયાનંદ સરસ્વતીનો. બાળકો, આ દયાનંદ સરસ્વતી જેમણે સમાજ ઉદ્ધારના ઘણા કાર્યો કર્યા. તેમણે રાજા રામમોહન રાયની જેમ સમાજ ઉદ્ધાર માટે ઘણા કાર્યો કર્યા છે અને ઇતિહાસમાં અમર થઈ ચૂક્યા છે. તો ચાલો આપણે પણ દયાનંદ સરસ્વતી વિશે શીખીએ. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. બાળકો, તે ગુજરાતના સૌરાષ્ટ્રના મોરબી નજીક કયા ગામમાં? ટંકારા ગામમાં એમનો જન્મ થયો હતો અને તે પણ બ્રાહ્મણ કુટુંબમાં. બાળકો, આગળ આપણે શીખી ગયા રાજા રામમોહન રાય વિશે. તો એમાં પણ આપણે જોયું કે રાજા રામમોહન રાયનો જન્મ પણ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો.
અને આ દયાનંદ સરસ્વતીનો જન્મ પણ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તો બાળકો, તે સમયે વર્ણ વ્યવસ્થા અસ્તિત્વમાં હતી અને વર્ણ વ્યવસ્થામાં સૌથી પહેલાં બ્રાહ્મણ જે શિક્ષણ, કર્મકાંડ તેમજ યજ્ઞ, હોમ, હવન એ બધા કાર્યો કરતા. તો સમાજમાં ખૂબ જ ઊંચું સ્થાન એ બ્રાહ્મણો ભોગવતા. તો એવા બ્રાહ્મણ કુટુંબમાં એમનો જન્મ થયો હતો. બાળકો, નાની વયે તેમને મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ હતી. કોને? દયાનંદ સરસ્વતીને. બાળકો, અહીં એક જાણવા જેવી બાબત છે. તેમનું મૂળ નામ હતું મૂળશંકર. તો નાની વયે તેમને મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ હતી. એટલે કે મૂર્તિ પૂજા ઉપરથી તેમને બાળપણમાં જ વિશ્વાસ ઉઠી ગયો હતો. તો એ માટે પણ એક ઘટના ઘટી હતી. તો બાળકો, ચાલો હું તમને એ પ્રસંગ કહું. તો જ્યારે દયાનંદ સરસ્વતી એટલે કે મૂળશંકર જ્યારે નાના હતા ત્યારે એક વખત શિવરાત્રિનો પ્રસંગ આવે છે. તે વખતે મંદિરમાં ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે, 56 ભોગ ધરાવવામાં આવે છે ભગવાન શિવના મંદિરમાં. ત્યાં ભગવાનને ઘણો બધો ભોગ ધરાવે છે. ત્યારે પેલું નાનું બાળક મૂળશંકર એ પ્રશ્ન પૂછે છે પોતાના પિતાને કે આ કોના માટે ધરાવે છે? તો કહે છે કે પ્રભુ માટે ધરાવ્યો છે આ ભોગ. તો એ બાળકને તો પ્રશ્ન થાય જ ને ઘણા બધા. તો ત્યારે એ પૂછે છે, શું આ બધું ખાઈ જશે? તો હા, એમના પિતા કહે છે કે એ ભગવાનને ધરાવ્યો છે એટલે ભગવાન ખાઈ જશે. તો બીજે દિવસે સવારના જ્યારે દ્વાર ખોલવામાં આવે છે મંદિરના, ત્યારે જુએ છે કે આજુબાજુ બધું ખાવાનું ગમે તેમ વેર વિખેર પડ્યું છે, લાડુ ઢોળાઈ ગયા છે, દૂધ ઢોળાઈ ગયું છે. તો આ બાળક મૂળશંકર જોઈ છે અને એ પ્રશ્ન પૂછે છે કે આ કેવી રીતે થયું? કારણ કે એ જુએ છે તો ઉંદર આજુબાજુ બધા મોટા મોટા ઉંદર હતા, તે બધા પ્રસાદ ખાઈ રહ્યા હતા અને ગમે તેમ ફરી રહ્યા હતા. તો આ એના પિતાને પ્રશ્ન પૂછે છે કે આ કેવી રીતે થયું? તો એના પિતા કોઈ જવાબ નથી આપી શકતા. તો ત્યારે જોયું કે આ રીતે મૂર્તિની સમક્ષ જે કંઈ પણ થાળ ધરાવવામાં આવે છે તો એ કોઈ ખાતું તો નથી જ. તો નાના બાળપણમાં જ આ નાના બાળકને આ મૂર્તિ પૂજા ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો હતો.
બાળકો, અહીં નાની નાની વયમાં મૂર્તિ પૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા તો તેમને સમજાઈ જ ગઈ. સાથે આગળ જતા સત્યની શોધમાં તેમણે ગૃહત્યાગ કર્યો હતો. બાળકો, તેમણે પોતાનું ઘર છોડીને સત્યની શોધ માટે એ નીકળી ગયા હતા અને 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો. તો શેનો અભ્યાસ કર્યો? યોગનો. 15 વર્ષ સુધી દેશમાં ભ્રમણ કરીને યોગનો અભ્યાસ કર્યો. ત્યારબાદ બાળકો, મથુરામાં સંન્યાસ લઈ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. બાળકો, અહીં મથુરાની અંદર કોણ છે? સ્વામી વિરજાનંદ સ્વામી, જેમની પાસેથી હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. આગળ બાળકો, સ્વામી દયાનંદ સરસ્વતીએ વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાના પ્રયત્નો કર્યા. એટલે કે વર્ગ અને જ્ઞાતિ વગરના સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાના પ્રયાસો કર્યા. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. બાળકો, તેમણે વેદોનો અભ્યાસ કર્યો. બાળકો, વેદો કેટલા છે? 4. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો આ 4 વેદો છે કે જેનો અભ્યાસ પણ એમણે કર્યો, જેની અંદર ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. તેમણે લોકોને વેદો તરફ પાછા વળોનો બોધ આપ્યો. બાળકો, તેમણે લોકોને કયો બોધ આપ્યો? વેદો તરફ પાછા વળો, કારણ કે જે વેદોમાં કહેવાયું છે એ જ સાચું છે, બીજું બધું જ નિરર્થક છે. એટલે લોકોને પણ તેમને બોધ આપ્યો કે વેદો તરફ પાછા વળો. તો બાળકો, અહીં આ ખાસ યાદ રાખવું કે તેમણે લોકોને કયો બોધ આપ્યો? તો વેદો તરફ પાછા વળોનો બોધ આપ્યો. આગળ તેમણે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ જ નથી. બાળકો, અહીં આ ખાસ વાત યાદ રાખવાની છે કે તેમણે કયા ગ્રંથની રચના કરી? સત્યાર્થ પ્રકાશ એમનો ગ્રંથ હતો, એની એમણે રચના કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા અને અસ્પૃશ્યતાનો તો ઉલ્લેખ જ નથી. એટલે કે આ બધી બાબતો, આ બધા રીત રિવાજોનો ઉલ્લેખ તો વેદોમાં થયો જ નથી. એટલે એમણે જોયું કે વેદોની અંદર આ કોઈ બાબતો છે જ નહીં, તો સમાજમાં આ બધી અસ્તિત્વમાં કઈ રીતે આવી? એટલે એ બધાનો તેમણે વિરોધ કર્યો.
તેમણે મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા અને અસ્પૃશ્યતા આ બધાનો ઉલ્લેખ ન હોવાથી તેમણે વેદોની અંદર ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. લોકોને પણ વેદો તરફ પાછા વળવાનો બોધ આપ્યો. તો બાળકો, અહીં આ ખાસ યાદ રાખવું. સાથે તેમણે એકેશ્વરવાદનો બોધ પણ આપ્યો. તેમણે લોકોને બીજો કયો બોધ આપ્યો? એકેશ્વરવાદનો, એટલે કે ઈશ્વર એક જ છે. તો એકેશ્વરવાદનો પણ બોધ આપ્યો. તેઓ હિન્દી ભાષામાં બોધ આપતા, તેથી તેમના વિચારો એ લોકો સુધી પહોંચી શક્યા. બાળકો, લોકો એમ તો આપણે કહીએ કે એ ગુજરાતના હતા તો ગુજરાતી ભાષા બોલે, પરંતુ બીજા બધા લોકો ક્યાંથી સમજી શકે? પણ એમણે હંમેશા હિન્દી ભાષામાં લોકોને બોધ આપવાને કારણે લોકો તેમની વાતો સમજી શકતા, તેમના વિચારો દેશના લોકો સુધી પણ પહોંચી શક્યા. એ શેના કારણે? કેમ કે દયાનંદ સરસ્વતી એ હિન્દી ભાષામાં બોધ આપતા હતા, તેથી તેમના વિચારો એ લોકો સુધી પહોંચી શક્યા. તો બાળકો, આજે આપણે દયાનંદ સરસ્વતીનો આ ટોપિક અહીં સુધી રાખવાના છે અને હવે પછીના તાસમાં આપણે આ દયાનંદ સરસ્વતીનો ટોપિક એ આગળ ચલાવીશું. તો આજે આપણે અહીં સુધી રાખીએ. આજે આપણે જે શીખ્યા એ તમારે તૈયાર કરી દેવું. તો બાળકો, હવે પછીના તાસમાં આપણે ફરી મળીશું.